રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? કુટુંબને ક્યાં મૂકી આવ્યા? કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? કુટુંબને ક્યાં મૂકી આવ્યા? કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? પિતાને કેમ ન લાવ્યા? કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? પિતાને કેમ ન લાવ્યા? કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? શ્રાવણ માસ મારા પિતાનો મહિમા, શ્રાવણ માસ મારા પિતાનો મહિમા. ભોળા શંભુ કૈલાસમાં બેઠા એટલે હું એકલો રે આવ્યો. ભોળા શંભુ કૈલાસમાં બેઠા એટલે હું એકલો રે આવ્યો. રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? માતાને કેમ ન લાવ્યા? કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? માતાને કેમ ન લાવ્યા? કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? આસો મહિનો મારી માતાનો મહિમા, આસો મહિનો મારી માતાનો મહિમા. નવલા નોરતા આવ્યા એટલે હું એકલો રે આવ્યો. રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? વીરાને કેમ ન લાવ્યા? કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? વીરાને કેમ ન લાવ્યા? કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? દસે દિશામાં મારો વીરો પૂજાય છે, દસે દિશામાં મારો વીરો પૂજાય છે. બ્રહ્માંડની જાત્રામાં ગયા એટલે હું એકલો રે આવ્યો. રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? બેનીને કેમ ન લાવ્યા? કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? બેનીને કેમ ન લાવ્યા? કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? ચૈત્ર મહિનો મારી બેનીનો મહિમા, ચૈત્ર મહિનો મારી બેનીનો મહિમા. અનિરુદ્ધ સાથે લગ્ન કર્યા તેથી હું તો એકલો રે આવ્યો. મારા બેની સાસરીએ ગયા તેથી હું તો એકલો રે આવ્યો. રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? રીધિ સીધીને કેમ ન લાવ્યા? કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? રીધિ સીધીને ન લાવ્યા, કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? ભક્તોને જોઈને મને ના બોલાવે, ભક્તો એને જોઈને મને ના બોલાવે, એટલે હું એકલો આવ્યો. વૈભવીને જોઈ ભક્તો મને ન બોલાવે, વૈભવીને જોઈ ભક્તો મને ન બોલાવે, એ માટે હું રે એકલો રે આવ્યો. રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? કુટુંબને ક્યાં મૂકી આવ્યા? કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? કુટુંબને ક્યાં મૂકી આવ્યા? કહો ને ગણેશ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ગણેશ એકલા કેમ આવ્યા?
આવા ને આવા વધુ ભજનો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.